Taarak Mehta ka Ooltah Chashmah.
હું આત્મારામ તુકારામ ભીડે, સોસાયટીનો એકમેવ સેક્રેટરી હોવાના કારણે એ જાહેર કરું છું કે જાદુનો ખેલ શરૂ થવાનો છે. તો તમે કૃપા કરીને જાદુના ખેલની મજા લો. અરે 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 અરે, ઉભા રહો, ઉભા રહો, ઉભા.
બેસો બેસો, એ અહીંયા સૌથી આગળ વાળી સીટ પર બેસીને જોવાનો છું.
અરે અહીંયા તો એક પણ ખુરશી ખાલી નથી.
હે? અરે Bapuji, તમે અહીંયા બેસો ને.
અરે નહીં, બધી જ જગ્યા ભરાઈ ગઈ.
ઓય ગોલી, ત્યાં જો મસ્ત ખુરશી. હાથી અંકલ, આલો જ્યુસ પી લો.
અરે thank you Gogi બેટા.
મમ્મી,
બધા બેસી ગયા હોય તો શો શરૂ કરવામાં આવે.
જાદુગર આવી ગયા. હે ના પર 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 જાદુ કર કર કર. હવે હું આને સંતાડી દઉં છું. હે ના પર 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 જાદુ કર કર કર. હે ના પર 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 જાદુ કર કર કર.
અરે કેટલી ગરમી છે અહીંયા. હા, હવે બરાબર છે.
તો દોસ્તો, હવે રજૂ છે ખાસ તમારા માટે હવામાં ઉડવા વાળો જાદુ.
અરે વાહ!
વાહ
વાહ!
અરે વાહ, આ તો એકદમ મજાનો જાદુ છે.
હા હા.
હે માં માતાજી, આ મારા કપડા સુકાવાની દોરી અહીંયા કેમ પડી છે? લઈ લઉં છું.
પર પર પર
પર પર પર પર પર પર.
એ જેઠિયા, જા વહુની મદદ કર.
હા Bapuji. અરે Daya ઊભી રહે, હું મદદ કરું છું.
અરે આ શું?
આ શું થઈ રહ્યું છે?
આ ત્રણેય મારો આખો મેજિકલ શો ખરાબ કરી નાખ્યો. હવે હું આ ત્રણે પર એક જાદુ કરીશ. કર નાનાને મોટો અને મોટાને નાના. કર કર કર.
આ જાદુગરને તો જાદુ જ નથી આવડતો.
Good morning, Gokuldham.
હે માં માતાજી!
જોયું, બીવડાવી દીધી ને?
હા, પણ ટપુના પપ્પા, તમે ક્યાંક ઓલા બની ગયા તો જે નાના હોય છે.
શું ઓરડો?
અરે નહીં, જેને કોઈ સમજી નથી શકતું.
શું ગણિત? અરે સીધે સીધું કેને ભાઈ, શું બાળકોની જેમ સમજાવે છે?
હા, નાના બાળક. જો તમે સાચે નાના બાળક બની ગયા તો તમે આવડા, Tappu આવડો અને હું આવડી. લાઈનમાં ઊભા રહીશું તો એવું લાગશે મોબાઈલમાં ટાવરની દાંડી ફૂલ છે.
ચૂપ, નોનસેન્સ, એવું કઈ ન હોય. ચાલ હું દુકાન જાઉં છું. રિક્ષા!
બ્રેક નથી કે? એ રિક્ષા ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
શેઠિયા, રિક્ષામાં બેસીને જવાનું હોય, રિક્ષાની નીચે ના આવવાનું હોય.
એ ચાલો ભાઈ ચાલો, ગડા ઇલેક્ટ્રોનિક્સ ચાલો.
ભલે.
હાલો શેઠિયા, પહોંચી ગયા આપણે.
અંકલ ચાલ કે આપી દો.
અરે નાનું બાળક.
શેઠિયા, પૈસા ન આપવા પડે એટલે રિક્ષામાં છોકરું મૂકીને ભાગી ગયા.
યે ગડા ઇલેક્ટ્રોનિક્સ આવી ગયું.
અરે પિચકારી.
જુઓ સર, ઇસ્ત્રી કેટલી જલ્દી ગરમ થઈ ગઈ.
બાઘા, આજે મારું રમવાનું મન થાય છે.
હલો ગડા ઇલેક્ટ્રો.
અંકલ અંકલ, હા ટીવી લો ને, વોટરપ્રૂફ છે. હો,
શું વાત કરે છે?
અરે વાહ, સાચે વોટરપ્રૂફ છે.
આ બાળકે શેઠજી જેવા કપડાં કેમ પહેર્યા છે? ક્યાંક જાદુગરનો જાદુ સાચો તો નથી થઈ ગયો ને?
અરે શુભ શુભ બોલ ને.
ઓહ અચ્છા, શુભ શુભ. ક્યાંક જાદુગરનો જાદુ સાચો તો નથી થઈ ગયો ને?
એ હે બાઘા,
ચાલો એ ઘોડો ઘોડો રમીએ.
Tick tock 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 tick tock.
એ મજા આવે છે બાઘા. એ ઘોડો દોડ્યો, ઘોડો દોડ્યો. નટુ કાકા કેચ. લો હજુ એક. હવે હું બહાર જાઉં છું, ક્રિકેટ પણ તો રમવું છે, હેલ્મેટ નો બલ બનાવીને.
કેવો લાગુ છું?
બહુ જ સરસ.
ઓહ, કેટલું ક્યુટ બાળક છે. I love kids.
અરે અંકલ, શું કરો છો? છોડો મને.
અરે, આ કેવી રીતે થઈ ગયું?
Tappu, હવે તું ગડા ખાનદાનનો નહીં પણ બડા ખાનદાનનો છે.
મોટા સાથે મોઢું સંભાળીને વાત કર.
અરે, આ નાના છોકરાના કપડા છે, કાઢી નાખો એને.
Taarak Mehta ka Ooltah Chashmah.